સ્માર્ટ સિટીના સપના દેખાડતી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જ શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 13માં છેલ્લા 2 મહિનાથી દૂષિત અને ગંદુ પાણી આવવાની સમસ્યાનું નિરાકરણ ના આવતા આજે રહીશો કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વેને રજૂઆત કરવા પહોંચ્યા.
એક તરફ છેલ્લા 27 વર્ષથી એક હતું શાસનમાં વિકાસની મોટી મોટી વાતો કરીને જનતાને ઊંધા ચશ્મા પહેરાવવામાં આવી રહ્યા છે, જ્યારે બીજી તરફ હકીકત એ છે કે શહેરની વેરો ભરતી જનતાને પીવાના શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી, ડ્રેનેજ, સારા અને રખડતા પશુમુક્ત રોડ રસ્તાઓ, સ્વચ્છતા અને વીજળી જેવી પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે. ખુદ મુખ્યમંત્રી અને પાર્ટીના પ્રદેશ અધ્યક્ષે પણ વડોદરાના નેતાઓ તથા તંત્ર પર ટકોર કરવી પડી હતી કે અમદાવાદ અને સુરતના વિકાસની તુલનામાં વડોદરા પાછળ છે, છતાં જાડી ચામડીના પાલિકાના સત્તાધીશોને શરમ જેવું કંઈ છે જ નહીં. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 13માં આવેલ ડોંગરેજી મહારાજ સ્કૂલ બાજુમાં આવેલ દ્વારિકેશ સોસાયટીમાં
અમારા વિસ્તારમાં વોર્ડ નંબર 13માં દ્વારકેશ સ્કૂલ સોસાયટી, ડોંગરે મહારાજ સ્કૂલની બાજુમાં છેલ્લા 2 મહિનાથી ગંદુ કારુનું ગટરનું પાણી આવે છે અને એની રજૂઆતો અમારા વિસ્તારની બહેનોએ વારંવાર વોર્ડ ઓફિસમાં કરી છે. તમે આપણે જઈથી અંદર ઘૂસ્યા તઈ તમે જોઈ શકો ડ્રેનેજ ઉભરાય છે. છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ ઉભરાતી હોય, આગળની તમામ ડ્રેનેજો ફૂલ છે, છલોછલ ભરેલી હોય અને બે બે મહિનાથી રજૂઆત કરે એનો કોઈ જાતની કામગીરી કરવા કોઈ અધિકારી, કોઈ એમનો સુપરવાઇઝર કોઈ આવતું નથી. અને તમે જોઈ શકો કારું ને ગંદુ પાણી બે બે મહિનાથી લોકો પીતા હોય અને તમે જોઈ શકો કે કેટલા લોકો ઘર ઘરમાં બીમાર પડી ગયા છે. આ કાકાને છેલ્લા 10 દિવસથી દવાખાનામાં એડમિટ કર્યા હતા, 10થી 15 બોટલો ચડાવે છે. એવા ઘરોમાં અમુક દરેક ઘરોમાં એક એક વ્યક્તિ બીમાર છે અને વારંવાર રજૂઆત કરવા છતાં આટલો મોટો ગંભીર પ્રશ્ન હોય, ગંદુનો કારું પાણી આવતું હોય ને આવી કામગીરી તો વહેલી તકે કરવાની હોય. વડોદરા શહેરમાં તમે જોઈ શકો લોકોને ઠેર ઠેર જગ્યાએ બીમારી થતી હોય છે ને જ્યારે આવું ગંદુ પાણી આવતું હોય તો એની કામગીરી વહેલી તકે કરવી જોઈએ. સત્તાધારી પક્ષના જે અધિકારી છે એમની જવાબદારી સમજીને આવું કામગીરી વહેલી તકે નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.